શ્રમ, કૌશલ્ય અને રોજગાર વિભાગ દ્વારા વિકાસ સપ્તાહ નિમિત્તે યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ કાર્યક્રમનું આયોજન આજવા રોડ ખાતે આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિમાં રોજગાર પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા રોજગાર ભરતી મેળા મારફતે રોજગારી મેળવેલા ઉમેદવારોને રોજગાર એનાયત પત્રો તેમજ આઈટીઆઈ તાલીમાર્થીઓને પ્રોવિઝનલ ઓફર લેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ આઈટીઆઈના આધુનિકરણ અને કૌશલ્ય વિકાસ માટે ઉદ્યોગ એકમો સાથે ભાગીદારી સ્થાપવા એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. સમગ્ર રાજ્યમાં સપ્ટેમ્બર 2025 સુધીમાં 50,000થી વધુ ઉમેદવારોને રોજગાર ભરતી મેળાના માધ્યમથી રોજગારીની તકો પ્રદાન કરવામાં આવેલ છે, જે પૈકી વડોદરા જિલ્લા ખાતે કુલ 29 રોજગાર ભરતી મેળા થકી 2012 ઉમેદવારોની પસંદગી થયેલ છે. આ રોજગાર મેળાઓમાં હાજર રહેલ અને પસંદગી પામેલ વડોદરા જિલ્લાના 40થી વધુ ઉમેદવારોને રોજગાર એનાયત પત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર રાજ્યમાં 25,000થી વધુ તાલીમાર્થીઓને પ્રોવિઝનલ ઓફર લેટરનું વિતરણ, જે પૈકી વડોદરા જિલ્લાના 3200થી વધુ તાલીમાર્થીઓને પ્રોવિઝનલ ઓફર લેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે આઈટીઆઈના આધુનિકરણ અને કૌશલ્ય વિકાસ માટે ઉદ્યોગો સાથે એમઓયુ દ્વારા ભાગીદારી સ્થાપિત કરવામાં આવી હતી અને આ એમઓયુ થવાના કારણે નજીકના ભવિષ્યમાં તાલીમાર્થીઓની તાલીમ ગુણવત્તામાં સુધારો થશે, સાથે સાથે રોજગારીની ઉજ્જવળ તકોનું નિર્માણ પણ થશે. આજના કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે 15 લાભાર્થીઓને સ્ટેજ ઉપર હાજર રહેલ મહાનુભાવોના હસ્તે રોજગાર એનાયત પત્ર વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે 15થી વધારે લાભાર્થીઓને સ્ટેજ ઉપર હાજર રહેલ મહાનુભાવોના હસ્તે પ્રોવિઝનલ ઓફર લેટર્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે પ્રતીક સ્વરૂપે 5 એમઓયુ સ્ટેજ ઉપર હાજર રહેલ મહાનુભાવોના હસ્તે આઈટીઆઈના અપગ્રેડેશન માટે ઉદ્યોગો સાથે એમઓયુ કરવામાં આવ્યા હતા. આ અંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ગુજરાતના યુવાનો માટે આજનો દિવસ અતિ મહત્વનો દિવસ છે. આજના દિવસે ગુજરાતના હજારો યુવાનોને રાજ્ય સરકાર દ્વારા કંપનીઓને યુવાનોના સપના સાકાર કરવા માટે છેલ્લા 3-4 મહિનાની અંદર જે પ્રોસેસના માધ્યમથી આજે હજારો લોકોને રોજગારી કરવાનો અવસર મળ્યો છે. 7મી ઓક્ટોબર ગત રોજના દિવસથી GUJARAT માટે નવી ક્રાંતિ ગણો કે ગુજરાતના યુવાનોના ભવિષ્ય બદલવાની વાત હોય, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2001માં 7મી ઓક્ટોબરે મુખ્યમંત્રી બન્યા હતા. તેઓના સમયમાં આજે દેશમાં GUJARAT વિકાસમાં નંબર 1 તરફ પહોંચ્યું છે. દુનિયામાં ભારત ઇકોનોમીમાં ચોથા ક્રમે પહોંચ્યું છે તેમ તેઓએ જણાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રહેલ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા જણાવ્યું હતું કે વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે યુવા રોજગાર અને સશક્તિકરણનો કાર્યક્રમ જિલ્લા કક્ષાનો યોજાયો હતો, જેમાં પ્રભારી મંત્રી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા.
સાથે જ અનેક યુવાનોને રોજગારી નિમણૂક પત્ર એનાયત કર્યા હતા અને સાથે સાથે મુખ્યમંત્રીનું પણ વર્ચ્યુઅલ માર્ગદર્શન મળ્યું હતું.
માનનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 24 વર્ષના સેવા, સમર્પણ અને સુશાસનના જે વર્ષો છે એને ઉજવતું એટલે વિકાસ સપ્તાહના વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આજે યુવા રોજગાર અને સશક્તિકરણનો કાર્યક્રમ જિલ્લા કક્ષાનો, જેમાં આપણા પ્રભારી મંત્રીશ્રી અને ગૃહ રાજ્યમંત્રી શ્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવીજી ઉપસ્થિત રહ્યા. સાથે અનેક એવા યુવાનોને રોજગારી નિમણૂક પત્ર એનાયત કર્યા અને સાથે સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીનું પણ વર્ચ્યુઅલ માર્ગદર્શન આજે મળ્યું છે. અને માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં GUJARAT જે રીતે રોજગાર અને સ્વરોજગારની તકો નિર્માણ કરી અને વિકસિત ભારતમાં જે વિકસિત GUJARAT ના માધ્યમથી યોગદાન આપી રહ્યું છે એને પણ આજે સૌએ મળીને વાગોળ્યું છે.
मेरा नाम उन्नति ओके, मेरा नाम उन्नति तराड़ है और मैं बहुत बहुत आभारी हूँ रोज़गार कौशल्य सशक्तिकरण संगठना की, जिन्होंने हमें प्लेटफॉर्म प्रोवाइड किया, जिस वजह से हमें एज अ फ्रेशर हम हमारी जॉब स्टार्ट कर सके हैं और हम काफ़ी अच्छे से हमें हमारे जॉब में एनरोल कर दिया है।
એક મિનિટ.
मैं KLM laboratories private limited में एनरोल हूँ as a trainee officer in RA।
હોઈ શકે, લો બીપી થઈ ગયું બની શકે.
એટલે અહીંયા શું કર્મચારી છે?
હા, એ ડિસેબલ આઈટીઆઈના પ્રિન્સિપલ છે.
અચ્છા, શેના માટે અહીંયા આવ્યા હતા આજે?
આ સમારોહ માટે.
અચ્છા, શું થયું પછી?
કશું જ નથી. એમાં શું થયું, એમને પાસપોર્ટ લાગી હતી.
હા
એટલે પાસપોર્ટ માટે હું ત્યાં બાજુ લઈ જતો હતો, પણ કે એટલું બધું મારાથી ના ચલાય, એટલે આ સ્ટેર કેસ ઉતારીને અહીંયા જ પાસપોર્ટ કરાવી દીધી.
હા હા. અચ્છા,
જેવું પાસપોર્ટ પૂરું થયું ને તરત જ એમને એ રીતેનું.
શું લાગે છે એમને કામનું ભરાનું હોય એવું?
ના ના, એવું કશું નથી. એ તો એમને કદાચ લો બીપી હોઈ શકે અથવા તો પેલું ખેંચ જેવું થશે. એલા દિવ્યાંગ છે.
એટલે દિવ્યાંગ છે? ક્યાં જોબ કરે છે?
ડિસેબલ આઈટીઆઈ તરસાલી.
અચ્છા, નામ?
દરજી સર છે, દરજી સર છે.
અચ્છા.